બેંકોમાંથી ક્રાઇમના સમાચાર અને બનાવો છેલ્લા ત્રણેક વર્ષથી બની રહ્યા છે. વેપારીઓ અને સર્વ વેપારીઓ અને એનજીઓના પ્રમુખો અને સંસ્થાઓ, સામાન્ય પ્રજા છેલ્લા કેટલાય વર્ષથી આ ક્રાઇમનો ફોર્ટ બની રહી છે. આવું ક્યાં સુધી ચાલે? સરકારશ્રી પાસે ઇન્ટેલિજન્ટ માણસો છે, એના પાસે બુદ્ધિના ભંડાર છે, વૈજ્ઞાનિકો છે. જો એ પ્રજાનું રક્ષણ કરવા માટે આવા ફ્રોડોને ન અટકાવી શકે તો આખરે મતલબ શું છે? તો પછી આવી એનજીઓ સંસ્થાઓ બેંકમાં નાણાં રોકે શું કામ? અને એ એનજીઓના ખાતામાંથી ફ્રોડ થાય ને પૈસા ઉપડી જાય.
હું દિનેશભાઈ શાહ, મંત્રી, માંડવી સર્વાંગી વિકાસ પરિષદ. આપ સૌ જાણો છો તે મુજબ માંડવીની આ ઘટના છે. દસમી તારીખને શુક્રવારના સાડા આઠ વાગે દીની આ બનાવની ઘટના છે. માંડવીની એચડીએફની આ વાત છે. એચડીએફસી બેંકમાંથી માંડવીના મહિલા તબીબને મેસેજ આવ્યો કે તમારા એકાઉન્ટમાંથી રૂપિયા દસ હજાર ઉપડ્યા છે. ત્યારે મહિલા તબીબે વિચાર્યું કે મેં તો ઉપાડ્યા છે નહીં, તો રૂપિયા ઉપાડ્યા ઉપડ્યા કેમ, કોણે ઉપાડ્યા? તરત જ એ મહિલા તબીબે સાયબર ક્રાઇમમાં અરજી કરી, કમ્પ્લેન નોંધાવી. આઠ ને ત્રીસે બનાવ બન્યો. આઠ ને ચાલીસ મિનિટે એમણે મહિલા તબીબે ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવ્યા પછી બીજે દિવસે એટલે કે શનિવારના અમે માંડવી સર્વાંગી વિકાસ પરિષદના હોદ્દેદારો બધી જે કંઈ ઘટના બની એ બધી વિગતવાર અમે પીઆઈ સાહેબને સમજાવી અને આ મહિલા તબીબના પિતાશ્રીને પાસે બધો રેકર્ડ હતો, મોબાઈલમાં જે જે ડેટા આવ્યા હતા એ બધા પીઆઈ સાહેબને આપ્યા અને પીઆઈ સાહેબે કીધું કે બધી માહિતી અમને આપી જાઓ, અમે અમારી રીતે તપાસ કરીને રોયકા કરશું.
Pandya, Kutch Mines Mineral and Industry એસોસિએશનનો પ્રમુખ અને માંડવી સર્વાંગી વિકાસ પરિષદનો પ્રમુખ છું. હાલે ઘણા સમયથી આ તહેવારો નજીક આવે છે, સમજો દશેરાથી આ આ બધા બનાવો નવેસરથી ચાલુ થયા છે. આમ તો ત્રણ વર્ષથી બને છે, પણ બેંકની અંદર બાયોમેટ્રિક પદ્ધતિથી પૈસા ઉપાડવાનો નવો સિલસિલો ચાલુ થઈ ગયો છે. રિઝર્વ બેંક અને ભારત સરકારે બાયોમેટ્રિક પદ્ધતિ એટલે કે અંગૂઠાના નિશાનથી અને આધાર કાર્ડના નંબર નાખી અંગૂઠાનું નિશાન આપી અને ગમે તે ભારતના ગમે તે ખૂણામાંથી તમે પૈસા ઉપાડી શકો એવી સગવડ, ખાસ કરીને ગામડાના વ્યક્તિઓ કે જેને પોતાના ગામથી બેંકો દૂર છે અને પૈસા ઉપાડવા માટે દૂરની બેંકોમાં રોજ જઈ ન શકે એના માટે આ ફેસિલિટી રાખી છે. તેનો આ ફ્રોડ લોકો બહુ ખોટી રીતે દુરુપયોગ કરી અને આ પદ્ધતિથી પૈસા ઉપાડવાનું શરૂ કરેલું છે. હવે મારી ખાસ વિનંતી કે માંડવીમાં જે પૈસા ઉપડ્યા છે હમણાં છેલ્લા દશેરાથી કરીને અત્યાર સુધીમાં, એ બધા જ પૈસા બાયોમેટ્રિક પદ્ધતિમાં ઉપડેલા છે. માંડવીના જે મહિલા તબીબના પૈસા ઉપડ્યા છે એમાં એવું બતાવે છે કે આ પૈસા બિહારના સાપોલમાંથી ઉપડ્યા છે. માં ક્યાં માંડવી અને ક્યાં બિહારનું સાપોલ, એટલે એ તબીબના અંગૂઠાનું જે નિશાન છે, બાયોમેટ્રિક નિશાન છે, એ નિશાન ઓનલાઈન કે ગમે તે પાસેથી એણે મેળવેલું છે ફ્રોડ કરનારે, અને એ એજન્ટ પાસે, કારણ કે બેંકો બધાના એજન્ટોની નિમણૂક કરે છે, એને પણ મિની મશીન આપે છે બાયોમેટ્રિક પદ્ધતિના. એ મિની મશીનની અંદર પોતાના એ અંગૂઠાની છાપ લગાવી એના આધાર નંબર નાખી અને એ પૈસા ઉપાડી શકે છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.